આપણે કરાવી શકીએ એ કામ આજે કરાવવાની દાનત, નિયત અને એ પ્રયત્ન આજે આ કાર્યાલયના માધ્યમથી આપણે ખુલ્લો મૂક્યો છે. આજે આપણો પ્રયત્ન આપણે આખા ભેસાણને બતાવી રહ્યા છે કે અમારો આ વિચાર છે કે અમે પહેલા કામ કરવા માંગીએ છીએ, જે થાય એટલું કરવા માંગીએ છીએ, જેટલું થાય એટલું કરવા માંગીએ છીએ. જરૂરી નથી કે સો લોકો આવશે તો સો એ સો લોકોને આપણે મદદ કરી શકીશું, પણ ક્યારેક કોકને મીઠો હોંકારો આપી શકીએ ને તો એ માણસને અડધી બળતરા ઓછી થઈ જાય. તો એ હોંકારો આપવાનું કામ આ ભેસાણ ભવનથી થવાનું છે દોસ્તો. અને તમારે બધાએ સંદેશવાહક બનવાનું છે, માધ્યમ બનવાનું છે કે ભેસાણ ભવનનો સંદેશો ગામમાં પહોંચાડવાનો છે અને ગામનો સંદેશો ભેસાણ ભવનમાં પહોંચાડવાનો છે. એટલે બે બાજુ હામ હામે વાતચીતનો વ્યવહાર અખંડ રાખવાની જવાબદારી આપણા બધાની છે. આપણી ઉપર બહુ મોટી જવાબદારી છે. આપણી મોટી જવાબદારી એ નથી કે આ વિસ્તારમાં માત્ર Gopal Italiya ને ચૂંટણી જીતાડો, એ તો બહુ નાની જવાબદારી છે. આપણા ઉપર બહુ મોટી જવાબદારી એ છે કે આખા ગુજરાતની નજર, આખા ગુજરાતનો ડોળો visavadar ભેસાણ ઉપર છે. એની આશા મરવા નથી દેવાની, એનું સપનું તૂટવા નથી દેવાનું, એ જવાબદારી આપણા બધા ઉપર છે દોસ્તો. આપણા ઉપર આખા ગુજરાતની જવાબદારી છે. આ ચૂંટણી તો દોઢ વર્ષ પૂરતી પેટા ચૂંટણી છે, દોઢ વર્ષમાં પાછી ચૂંટણી આખા ગુજરાતની આવશે. આ ચૂંટણી તો માધ્યમ છે, આ ચૂંટણી નિમિત્ત છે, પણ આખું ગુજરાત જે ઝંખે છે, વર્ષોથી અંદરથી વેદના લઈને આખું ગુજરાત ઈચ્છે છે કે ભાઈ કંઈક બદલાવ આવે તો સારું, આ ભાજપના તાનાશાહોથી છુટકારો મળે તો સારું, આ સરકારી કચેરીએ ધક્કા ખાઈ ખાઈને ટાંટિયા તૂટી ગયા છે એ ધક્કા મટે તો સારું, કંઈક અમારા ગામમાં કંઈક સારી સુવિધા આવે તો સારું, કંઈક બેન દીકરીની સલામતી થાય તો સારું, આ ગુજરાતમાંથી નશાનો કારોબાર ઓછો થાય તો સારું, ભેળસેળિયાની ભેળસેળ ઓછી થાય તો સારું, ભ્રષ્ટાચારીયાનો ભ્રષ્ટાચાર ઓછો થાય તો સારું, એક રોડ બને તો સારું. આવું સપનું લઈને હજારો ગુજરાતીઓ ફરે છે, પણ ક્યાંય માર્ગ મળતો નથી, ક્યાંય મેળ પડતો નથી. હજારો લોકોનું સપનું પૂરું કરવાની જવાબદારીનો પાયો આ પેટા ચૂંટણીથી નાખવાનો. આપણે અહીંયા મજબૂત ગુજરાત બનાવવા માટેનો પાયો નાખવાનો છે આ ભેસાણ ભવનના માધ્યમથી, કે આવનારા ભવિષ્યમાં ગુજરાત કેવું હશે. તમે જુઓ કે ભાજપના માણસોએ દાટ વાળ્યો છે, દાદાગીરી, ગુંડાગીરી, લઈ લેવું, પડાવી લેવું. જે માણસ ભાજપને સપોર્ટ ન કરે, ભાજપની વાત ન માને, એને બીવડાવવો, ડરાવવો, જેલમાં પૂરવાની વાત કરવી, આ તમામ પ્રકારની અંગ્રેજો જેવી વૃત્તિથી ગુજરાત છૂટવા ઈચ્છે છે, એનાથી મુક્તિ પામવા ઈચ્છે છે. આપણે એની અંદર આપણા ભાગનો ટેકો કરવાનો છે. ગોવર્ધન તો ગિરધારી ઉચકે, આપણે તો ગોવાળીઓ જેને લાકડી અડાડવાની છે. આપણી લાકડીએ ઉચકાય ન ઉચકાય, પણ લાકડી બધાય ઊંચી કરશે તો ગુજરાતનો ગોવર્ધન હજાર હાથ વાળો ગિરધારી ઉચકશે ને આ ભાજપના ભય, ભૂખ ને ભ્રષ્ટાચારમાંથી આપણને છોડાવશે. દોસ્તો, આપણે બધાએ સંકલ્પ લઈને જવાનું છે અહીંયાથી કે આવતા દસ પંદર દિવસમાં કદાચ ચૂંટણી આવી જાય એવું મારું માનવું છે. અને ચૂંટણી ક્યારેક કદાચ પંદર દિવસે આવે, વીસ દિવસે આવે, દોઢ મહિને આવે, પ્રશ્ન એ નથી. પ્રશ્ન એ છે કે આપણે આપણો જીવ રેડી દેવાનો છે. ભૂતકાળમાં જે કાંઈ થયું એ અયોગ્ય થયું છે, પણ દરેક માણસ નબળો તો હોવાનો નથી અને આપણા ભાગમાં, આપણા હાથમાં પ્રયત્નથી વિશેષ કંઈ હોવાનું નથી. આપણે બધા એવડો મોટો પ્રયત્ન કરીએ, એટલો મજબૂત પ્રયત્ન કરીએ કે આપણા પ્રયત્નની નોંધ ગુજરાતના ઘર ઘર સુધી લેવાય, દિલ્હી સુધી લેવાય અને દિલ્હીની સરકાર પણ ડોલવા લાગે એવો પ્રયત્ન આપણે visavadar ભેસાણથી કરવાનો છે. આપ સૌએ અલગ અલગ ગામમાં જ્યારે અમે મિટિંગમાં ગયા, એંસી કરતાં પણ વધુ ગામમાં મિટિંગ થઈ ચૂકી છે આજની તારીખમાં. આપ સૌએ ખૂબ સારો સહયોગ આપ્યો છે એ મિટિંગમાં. ગામડે ગામડે ખૂબ ઉમળકો, ખૂબ આવકાર. માણસના આમ મોઢા ઉપરનું મરક મરક સ્માઇલ જોઈ તો ખબર પડી જાય કે માણસ હરખાઈ ગયો છે. માણાની આંખો કહી દે, માણાના હોઠ કહી દે, માણાના કાન કહી દે, એનું ધ્યાન કહી દે કે આનું ધ્યાન ક્યાં છે. સૌનું ધ્યાન અત્યારે visavadar ભેસાણની ચૂંટણીમાં, આમ આદમી પાર્ટીમાં અને ગોપાલ ઇટાલિયામાં છે. આ અમારા માટે ગર્વની વાત છે. ગામે ગામથી આવકારો, ગામે ગામથી હાંકલો, જેટલો હાંકલો આપણે પાડીએ એનાથી ડબલ અવાજથી ગામ હામો હાંકલો મારે છે. આવો પ્રેમ, આવું સૌભાગ્ય, આવા આશીર્વાદ ક્યારેય રાજકારણમાં કોઈને ન મળે, પૈસા પૈસા ખર્ચતાય ન મળે. આ પ્રેમ તો ભગવાને કંઈક ધારી હોય તો જ મળે. તમારો બધાનો ખૂબ પ્રેમ મળે છે, એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું. અને બધાય ગ્રામજનો જે જે ગામમાં મિટિંગ થઈ એમાં જે કોઈ પણ લોકોએ સહયોગ આપ્યો એ બધાનો પણ હું આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, આજથી આ ભેસાણ ભવન ખુલ્યું છે, એના ભડાકા ભાજપના કાર્યાલય જુનાગઢમાં થાય. ભેસાણ ભવન અહીંયા ખુલ્યું, ભડાકા આમ થવાના છે, એટલે એ પુરાયા થાય, નાળા તોડાવશે, ખીલા તોડાવશે ભાજપ વાળાને. એની પાસે તો ગુંડાઓ સિવાય કાંઈ સારી વાત નથી. ભાજપમાં જેના જેના જે કાંઈ પણ લોકો બેઠા છે એ તો ગુંડાઓ, બદમાશો છે. પોલીસનો દુરુપયોગ, જીબીનો દુરુપયોગ, મામલતદારોનો, ટીડીઓનો, ડેરીનો દુરુપયોગ, ડિસ્ટ્રિક્ટ બેંકનો દુરુપયોગ. આજે આ ભેસાણ ભવન ખુલ્યું છે, આજથી હવે ભાજપ એની નાલાયકી ઉપર ઉતરશે, એની ગુંડાગીર્દી ઉપર ઉતરશે. જેને તેને ફોન આવશે, કરી કાંઈ એકવાના નથી. આ ભાજપના મોટા મોટા જેટલા નેતાઓ છે એ શાળિયાઓ છે, શાળિયા. બહુ મરદના દીકરા હોય તો ભાજપ મૂકીને હામા પડે તો બે મિનિટમાં બઠાનો પાડી દે કહેજો. આ તો પોલીસ વાહે હંતાને હાકલા મારવા વાળી ટોળકી છે. અમે ભાજપ જેવી મહાશક્તિશાળી સત્તાની સામે પડ્યા, તાકાત અમારી પાસે છે, જનતાની તાકાત અમારી પાસે છે, ભગવાને આપેલું બળ અમારી પાસે છે. અમારે પોલીસની પાછળ, ગુંડાઓ પાછળ, માથાભારે માણસો પાછળ છુપાવવું નથી પડતું. અમે તો લડીએ છીએ સામી છાતી અને એકલા લડીએ છીએ, સ્વબળથી, આત્મબળથી લડીએ. પણ આ ભાજપના ગુંડાઓ હવે સક્રિય થશે અને શું કરશે? ગામના સરપંચને કે પંચાયતની બોડીને કે ગામના સામાજિક આગેવાનોને ફોન કરશે અને ફોન કરીને ખાલી આડકતરી રીતે ધમકાવવાની કોશિશ કરશે. કરી કાંઈ એક એમ નથી, કરી એક એવા હોત તો એક સારો રોડ ન બનાવ્યો હોત, એક હારો રોડ નથી બનાવી શકતા એવા નમાલાઓ આપણને બીવડાવવા આવશે. આપણે વિચારવાનું, તારામાં બહુ પાણીવાળો માણા હોય તો બનાય રોડ, જ્યાં અહીં હું ફોન કરે છે? એક રોડ નહીં બનાવી શકે એવા નમાલા માણસો હવે ચૂંટણી આવી છે ફોન કરશે, કેમ ભાઈ ગોપાલની સભામાં ગયા, કાંઈ અમારાથી વાંધો છે? જોજો હો પછી આટલું જ કે. પણ મને જિંદગીમાં ભાજપ વાળાનો ફોન નથી આવ્યો, જોજો હો પછી, નકર હું એને ચાલુ ફોને બતાવું, તાર જે જોવું એ કર, વિડીયો કોલ બતાવું તને. પણ એ નાના માણસોને બીવડાવવા માટે આવા ફોન કરે, જોજો પછી પાછું પાછળથી થવાનું કાંઈ નથી. મન મક્કમ કરી લ્યો, મુઠ્ઠી બાંધી લ્યો, મનમાં સંકલ્પ કરી લ્યો કે જે હશે ને જોયું જાહે, પણ આ વખતે visavadar ભેસાણથી ક્રાંતિ કરીને રહેવાની છે. ડરાવવા બીવરાવવાની અનેક કોશિશો થશે, જીબીના માણસો મોકલીને બીવડાવશે, ખોટા ફોટા પોડી ખોટા ફોટા પાડી જશે, ખોટા દંડની કાગળી આપી જશે, નોટિસો આપી જશે, પોલીસવાળા આવશે, બેંકના માણસો આવીને દમદાટી કરી જશે, ફોરેસ્ટ વાળા દમદાટી કરી જશે. મન મક્કમ રાખજો, થવાનું કોઈના કાંઈ નહીં. દીવો ઓલવાવાનો હોય ને ત્યારે ફફડે ને એવી રીતે આ ભાજપ વાળા ફફડવાના છે. હવે થવાનું એનાથી કાંઈ નથી, ફફડાટ છે આ બધો. ફફડાટમાં પોલીસ આવે, ફફડાટમાં બધાય આવે, પણ ભગવાનની દયાથી આપણે બધાય જો એકજૂટ રહીને એક મુઠ્ઠી બનીને તાકાતથી કામે લાગેલા રહીશું તો મને એવું લાગે છે કે આ visavadar ભેસાણથી એક નવા ઇતિહાસનો પાયો નખાવાનો છે. આ ભેસાણ ભવન ભવિષ્યમાં આપણને બહુ યાદ આવશે. ઘણી વખત શું હોય કે આપણે રોજે રોજ ખાઈએ, સવારે બે ભાખરી ખાઈએ અને રાતે આભલા હામાં ઊભા રહીએ, ફૂલ સાઈઝનો લાંબો કાચ હોય એમાં ઊભા રહે, ખબર પડે વજન વધે છે કે ઘટે છે? ખબર પડે રોજે રોજ? હા કે ના કયો? રોજે રોજ ન ખબર પડે, ગમે એટલું ખાઈને હા હામાં ઊભા રહો કાચ હામાં, ખબર ન પડે વધે છે ઘટે છે. આજે આપણે ભેસાણ ભવન કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે બેઠા છીએ. ઇતિહાસ લખાઈ રહ્યો છે કે નથી લખાઈ રહ્યો આજ ન ખબર પડે, પણ દસ વર્ષ પછી ખબર પડશે કે તે દિવસે અમે એ મિટિંગમાં બેઠા, જો આ અમારો ફોટો અને અહીંથી ગુજરાતની સરકાર બનાવવાનો પાયો નખાણો, તે દી અમે ત્યાં બેઠા હતા, એ દસ વર્ષ પછી ખબર પડે. તે દી તે દી ન ખબર પડે. આજ આપણને આ ઘટના સામાન્ય લાગે છે, આજ આપણને એમ લાગે છે કે એક નોર્મલ મિટિંગ છે, બધી મિટિંગ હોય એવી આ મિટિંગ છે, આય વળી થોડાક પોસ્ટર વધારે માર્યા છે. આ નોર્મલ મિટિંગ નથી. આપણા બધાનું સંકલ્પનું બળ ભેગું થયું છે અને સંકલ્પના બળથી સલ્તનતો ઉખડી જવાની છે અને સરકારો હચમચી જવાની છે. ખેડૂતની સરકાર આવવાની છે વિધાનસભામાં સત્યાવીસમાં, એનો પાયો નાખવા આપણે ભેગા થયા છીએ. ખાતમુહૂર્તમાં ભેગા થયા હોય ને તેથી એક ટીકમ જ હોય, એ પાંચ વર્ષે બિલ્ડિંગ બને ને તેથી આખી દુનિયા જોવે, પણ ટીકમ તો અવડો અમથો જ હોય. આજે આપણે અવડી અમથી ઘટનામાં ભેગા થયા છીએ, પણ આનું બિલ્ડિંગ જેથી બનશે, ગુજરાતની સરકાર બનશે, ખેડૂતોની સરકાર, ખેત મજૂરોની સરકાર, માલધારીઓની સરકાર, રત્ન કલાકારોની સરકાર, નાના વેપારીઓની સરકાર, ગરીબ માણસની સરકાર બે હજાર સત્યાવીસમાં બને, એનું ખાતમુહૂર્ત આજે આપણે અહીંયા ભેસાણ ભવનથી ચાલુ કર્યું. દોસ્તો, બધાએ જોરદાર તાળીઓથી વધાવો.
આ સરકાર બનાવવાનો ખાતમુહૂર્ત ચાલુ છે અહીંયા. આ નાના માણસોએ ભેગા મળીને એક સપનું જોયું છે, એક સંકલ્પ લીધો છે આપણે બધાએ કે માત્ર visavadar ભેસાણની પેટા ચૂંટણી નહીં, ગુજરાતના પાયા હચમચાવી નાખીએ અને આમ આદમીનો માણસ ત્યાં બેસાડીએ, એવું આપણે અહીંથી નિર્ણય લેવા ભેગા થયા છીએ. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે ઈશ્વર આપણને ખૂબ બળ આપે, ખૂબ બુદ્ધિ આપે, ખૂબ તાકાત આપે કે આપણે લડી શકીએ અને લડતા લડતા ઊભા ન રહી જઈએ. કેમ કે આપણી આપણી લડાઈ બહુ હલકી માનસિકતા ધરાવતા લોકો સામે છે. ભાજપના એ એટલા બધા હલકા માણસો છે કે એનું કોઈ તળિયું નથી, અને એટલા માટે આપણને ઈશ્વર બળ આપે, ઈશ્વર આપણને તાકાત આપે, આપણે આપણા કાર્યમાં સફળ થઈએ એવી મતિ આપે, એવી ભગવાનને પ્રાર્થનાઓ. આ કાર્ય આ કાર્યક્રમને અને આ કાર્યાલયને બંનેને સફળતાપૂર્વક બનાવવા માટે ભેસાણ તાલુકાની ટીમ વતી માનની કિશોરભાઈએ જે જહેમત ઉઠાવી અને કિશોરભાઈ, ધવલભાઈ, કૃણાલભાઈ, દિનેશભાઈ, ઢગલો મોટી ટીમ છે, ડોક્ટર હિતેશભાઈ વઘાસિયા, આ આખી ભેસાણની ટીમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે, એમને જેટલું આભાર માનીએ એટલો ઓછો છે. કેમ કે એકલા માણાથી કાંઈ થતું નથી, બધાય ભેગા મળીને કરે ને તો કેવું રૂડું થાય એનો દાખલો આજે આ કાર્યાલય છે. હું તો ગામડામાં ફરતો હતો, કિશોરભાઈ ભેસાણ સંભાળતા હતા, રાકેશભાઈ ડિઝાઇન સંભાળતા હતા, રાકેશભાઈ હીરપરાને બધું કેમ્પેન સંભાળતા હતા, એની પાછળ રહેલા રાજકોટના પિયુષભાઈ આ પ્રિન્ટિંગ પ્રિન્ટિંગ બધું સંભાળતા હતા, મનોજભાઈ એની ઉઘરાણી કરતા હતા, ત્રણેય પાસે પ્રિન્ટિંગ ક્યાં પહોંચ્યું, ડિઝાઇન ક્યાં પહોંચી, લગાડવાનું ક્યાં પહોંચ્યું. હવે એકાબીજાના હાથમાં હાથ પકડીને હાકળ બનીને કામ કર્યું તો આજે આ મજબૂતી આવી છે, આજે આ કાર્ય સફળ થયું છે. બધાનો ખૂબ ખૂબ આભાર. અને visavadar ના visavadar ભેસાણ વિધાનસભાના ઉમેદવાર હરેશભાઈ સાવલિયાને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સાચા ઉમેદવાર તમે છો, હું તો અહીં મૂકેલો છું. ઘડી ઘડી ઝટકો મારી ગયા કે મારું ક્યાં, એટલે પણ મેં જાણી જોઈને કીધું છે. કેમ કે હરેશભાઈ જ્યારથી હું ઉમેદવાર બન્યો છું મારી કરતા વધુ દોડે છે, મારી કરતા વધુ જાગે છે, મારી કરતા વધુ ઉજાગરા કરે છે ને, એટલે મને એમ લાગે છે કે સાચો ઉમેદવાર હરેશભાઈ સાવલિયા છે આ વિધાનસભા. હા, નહીં પણ આવા માણસો મળ્યા છે એ મોટી વાત છે, એ સંજોગ છે, એ કુદરત કરે. એકથી એક ચડિયાતા માણસોની ટીમ બને તો શું ન થાય. હરેશભાઈ જે દોડે છે એને તો ગાડી હાથે હાંકવી નહીં. તમે સમજો ફોન એ પર વાત કરવાની, ગાડી હાંકવાની, રોડ હારા છે, રોદા તારવવાના, કેટલું કામ એક હારે માથા પર લઈને ફરવાનું. તો એ બહુ અઘરી વસ્તુ છે. પણ જ્યારે માણસનો સંકલ્પ બહુ મોટો થઈ જાય ને ત્યારે આ બધી વસ્તુ નડતી નથી, તકલીફ નથી આપતી, મજા જ એટલી આવે. હું હરેશભાઈને હરેશભાઈને પાછું સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટના લગ્ન માથા ઉપર છે, સમૂહ લગ્ન, છતાંય એટલું દોડે, એટલું દોડે, એટલું દોડે. અને ક્યાંય આ હું ચૂંટણીમાં ઉમેદવાર બનીને આવ્યો પછી મેં એક સેકન્ડ માટે જ એનું મોઢું વાંકું નથી જોયું.
એનાથી મોટી વાત શું હોય? અને એ છે એનું એવું, એટલે મારે જાહેરમાં પચાસ જણાને હાજરીમાં કહેવું પડે ને કે આવું છે. ખોટા વખાણ કરવી તમને ખબર પડી જાય, ભલે ને કહેવા નહીં મોઢે કે આ પમ્પિંગ કરે છે, પણ એણે જે કામ કર્યું છે ને એ કામને કહેવું એ મારી જવાબદારી છે અને એ કામની કદર કરવી આપણા બધાની ફરજ છે કે આ માણસે આવું કામ કર્યું છે. એકથી એક ચડિયાતા માણસો, કોનું નામ લેવું ને કોનું બાકી રાખવું, પણ બધાય માણસોએ એક મુઠ્ઠી બનીને જે કામ કરે છે, મને એવો પૂરો વિશ્વાસ છે કે visavadar ભેસાણના ઇતિહાસમાં જેટલી લીડ નહીં આવી એટલી લીડથી આ ચૂંટણી ભાજપ હારવાનું છે અને ખેડૂતો જીતવાના છે. દોસ્તો, સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય કિસાન, જય જવાન.